નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાંદોદ તાલુકાના જૂનારાજ ગામમાં એડવાન્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત આરોગ્ય કર્મચારીઓની ટીમે એક અનોખો પ્રયત્ન શરૂ કર્યો છે. નાંદોદ તાલુકાના જૂનારાજ ગામમાં એડવાન્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત આરોગ્ય કર્મચારીઓની ટીમે એક અનોખો પ્રયત્ન શરૂ કર્યો હતો, જેમાં કરજણ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વસેલા આ ગામ સુધી ટીમ નાવડી મારફતે પહોંચી હતી. નાવડીમાં રસીકરણ કીટ, કોલ્ડ બોક્સ અને હિંમત સાથે ટીમે ગામના દરેક ફળિયામાં ખૂણે ખૂણામાં જઈને 0થી 5 વર્ષના બાળકોને પોલિયોનો ડોઝ આપ્યો હતો. નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આરોગ્ય સુવિધા પહોંચાડવા માટે જિલ્લા આરોગ્ય વિભાગ સક્રિય બન્યું છે, જેમાં દરેક ફળિયામાં જઈને કોઈ બાળક ચૂકી ન જાય એ ધ્યેય સાથે ટીમે ઘર દીઠ સર્વે કરીને બાળકોનું રસીકરણ પૂર્ણ કર્યું હતું. નદી પારથી લાવેલા પોલિયોના દરેક ટીપામાં ટીમનું સમર્પણ, જવાબદારી અને સેવા ભાવના ઝળકતી હતી. કુદરતી અવરોધો વચ્ચે પણ દરેક બાળક સુધી પોલિયોના ટીપા પહોંચાડવાનો સંકલ્પ સાકાર કર્યો છે. દીપક જગતાપ, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.